નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારા સાથે ગૌરવ ગમર. જે રીતે આજે પુર પછીની જે કોર્પોરેશનની જે સામાન્ય સભા હતી એને લઈને ખાસ કરીને વાદ વિવાદ થયો છે અને ઘણા આવેશ છે. તો જોઈ શકો છો અહીંયા કોર્પોરેશન ખાતે જે રીતે આજે સામાન્ય સભા મળી છે અને ખાસ કરીને તમે જે રીતે જે કોર્પોરેટરો હોય જે રીતે
શહેરના નગરજનોની જે વેદના છે અને તેના લીધે એ લોકો હેરાન થયા છે. લાખો કરોડો રૂપિયાની મિલકત એમની જતી રહી. ત્રણ ત્રણ ચાર ચાર દિવસ માળ પર બેસી રહેવું પડ્યું. નાના બાળકોને દૂધ નહીં મળ્યું, પીવાનું પાણી નહીં મળ્યું, ખાવાનું નહીં મળ્યું. તમે વિચાર કરો, વીજળી કાપી નાખી, અંધારામાં લોકો રહ્યા, કે એમની વેદના ના હોય? અને સરકાર 100 રૂપિયા બતાડે, ઘર વખરીના સામાનના 2500 રૂપિયા બતાડે. અને સરકારમાં માન્ય મેયરશ્રીને કીધું છે કે સરકારમાં રજૂઆત કરો, વધારે પૈસા મળે, એમને જે નુકસાન થયું એમની ભરપાઈ થાય, એ માટેનું આ અમારી વેદના હતી ને એના માટે કાઢી પત્રિકા.
લોકો ખૂબ ગુસ્સામાં છે. મંત્રી પણ આયા, આ લોકો ધારાસભ્ય બી ખરા.
અરે, એ તો નાટક કરવામાં તો પહેલા નંબર છે ભાઈ. શું આપી દીધું આઈને? શું આપ્યું મને કહો ચલો. ઇવન તો મીડિયાને દબાવવાની કોશિશ કરે, ઇવન તો નાગરિકોને દબાવવાની કોશિશ કરે. આવી લોકશાહી હોય? લોકશાહીમાં બોલવાનો બધાનો અધિકાર છે અને બાબા સાહેબ આંબેડકરે આપેલો સંવિધાન એ બતાડે છે કે તમને બોલવાનો, તમને આપણે પોતાનો હક લેવાનો અધિકાર છે અને એના માટે લડીશું.
ભાજપના કાઉન્સિલરો હવે દબાણ માટે લડી રહ્યા છે.
હે?
દબાણ માટે ભાજપના કાઉન્સિલરો હવે.
અમે તો કઈ કઈને કેટલા વર્ષથી કહીએ છીએ, અમારું સાંભળતા નથી. જ્યારે રેલો આવ્યો ત્યારે બધા કહે છે અને કરે તો બહુ સારું છે એમ તો કહીએ છીએ.
આમાં કીટો આપે છે, એમાં બી કઈ ભ્રષ્ટાચાર થયો?
કીટો પોતપોતાના મળતિયાનું આપે છે, એમના કાર્યકર્તાને આપે છે. સામાન્ય માણસ જેમનું નુકસાન થયું છે એમને કીટ નથી મળતી.
આજની આ સામાન્ય સભામાં છેલ્લા અઠવાડિયામાં જે વડોદરા શહેરમાં પૂરના રૂપે જે આફત આવી હતી એ વિશે સૌ કાઉન્સિલરશ્રીઓએ એમના મનની વાત મૂકી. વડોદરા શહેરની હિતમાં આગામી દિવસોમાં વડોદરા શહેરમાં ફરી આવી દુર્ઘટના ના થાય કે આવી હોનારત ના થાય એના માટેના સૂચનો કર્યા. પોતાના વિસ્તારમાં જે એમને કામ કરવામાં, પ્રજાની સેવા કરવામાં તકલીફ પડી એ વિશે પણ વાત કરી અને એકંદરે આખી સભામાં જે ગયા અઠવાડિયે પૂર આવ્યું એ વિષય ઉપર જ ચર્ચા થઈ.
ધારાસભ્ય અને કાઉન્સિલર પણ આમને સામને થયા તેવી વાત છે.
ના, આમને સામને થયા કે એવું કશું કોઈ બીજી વાત હતી નહીં, પરંતુ જે બી વાત હતી એ શહેરના હિતમાં સૌ પોતાની વાત મૂકતા હતા. એમાં દરેકનો પક્ષ અલગ હોય એવું થઈ શકે, એટલે એમાં કોઈ આમને સામને કે કોઈ ઝઘડા થયા એવું કોઈ બીજી વાત હતી નહીં. જે આ દબાણ માટે પણ રજૂઆતો થઈ છે કે ભાઈ વિશ્વામિત્રી હોય કે કાંસ હોય કે કોઈ પણ જગ્યાએ જ્યાં પાણી અવરોધાતું હોય અને ત્યાં જો ગેરકાયદેસર દબાણો થયા હોય તો એને હવે કડકાઈથી દૂર કરવા જોઈએ એવી રજૂઆત થઈ.
શું લાગે?
ચોક્કસ વડોદરા શહેરમાં મેં અગાઉ કીધું એમ ફરી આવી હોનારત ના થાય એના માટે આખા તંત્રએ અને ચૂંટાયેલી પાંખે બધાએ ભેગા મળી અને કંઈક નક્કર અને કડક પગલાં લેવા પડશે, જેથી કરીને આગામી વર્ષોમાં વડોદરા શહેરને ફરી આવી તકલીફ ના વેઠવી પડે. આમ એવું કહીશ કે આ જે પૂર આવ્યું હતું એ ખાલી ને ખાલી દબાણોના લીધે આવ્યું હતું એવું નહોતું, પરંતુ કુદરતી આફત હતી અને કુદરતી આફત કોઈ માનવીથી રોકી ના શકાય. હા, એને થોડા ઘણા અંશે એ ઓછું કરી શકે, પરંતુ જે રીતનો વરસાદ હતો અને વડોદરામાં અને એના કેચમેન્ટ એરિયામાં બંને જગ્યાએ એક સરખો વરસાદ પડ્યો, એના લીધે પાણીની આવક ખૂબ જ વધી ગઈ અને એટલા માટે આ પૂર આવ્યું અને જે દબાણો થયા છે એના લીધે થોડું ઘણું અસર થઈ, પરંતુ ખાલી એવું ના કહેવાય કે દબાણોના લીધે જ આ પૂર આવ્યું છે. એટલે તમારી પરિસ્થિતિઓ શું છે જે તે સમયે એ પણ જોવામાં આવતું હોય છે, પરંતુ ચોક્કસ કહીશ કે આવનારા દિવસોમાં વડોદરા કોર્પોરેશન દ્વારા ખૂબ જ નક્કર કામગીરી દબાણો ઉપર થશે.
અને
મેં કીધું એમ કે આવી પરિસ્થિતિ ના સર્જાય એના માટે વિચાર કરેલો છે. આ વખતે પણ સારી રીતે જ કામગીરી કરી છે. બધાએ ભેગા મળીને એક નિર્ણય લીધો હતો કે ભાઈ વડોદરા શહેરમાં પૂર ના આવે એટલા માટે જે આજવા સરોવરના જે આપણા નિયમો નક્કી કર્યા હતા કે ભાઈ આટલા ફૂટથી ઉપર પાણી જવા નહીં દેવાનું અથવા તો આટલા ફૂટથી ઉપર પાણી હોય તો દરવાજા નહીં ખોલવાના, તે છતાંય દરવાજા ખોલવામાં આવ્યા હતા. અને જે તે ટાઈમે એવું લાગ્યું કે હવે દરવાજા ખુલ્લા રાખવાથી વધુ તકલીફ પડશે તો આજવા સરોવરમાં વધુ પાણી હોવા છતાં એક કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈ અને તંત્રએ દરવાજા બંધ પણ કર્યા હતા. પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો હતો આખામાં, તમને ખબર હશે કે આખા ગુજરાતમાં રેડ એલર્ટ હતું એ દિવસે અને ચારે બાજુથી પાણી આવી રહ્યું હતું. અગાઉ જે પૂર આવ્યા છે એમાં આપણે જોયું છે કે ખાલી વરસાદ વડોદરામાં જ પડતો હોય, વડોદરા શહેર અને એની આજુબાજુના વિસ્તારમાં 15-20 ઇંચ વરસાદ પડી જાય, પણ કેચમેન્ટ એરિયામાં ના પડ્યો હોય, એટલા માટે એ પૂર એટલું વિનાશક કે ભયાનક નહોતું. પરંતુ આ વખતે ગુજરાત આખામાં રેડ એલર્ટ હતું અને વડોદરા અને પંચમહાલ જિલ્લામાં બધી જ જગ્યાએ રેડ એલર્ટ હતું ને ખાલી રેડ એલર્ટ નહીં, પણ જે રેડ એલર્ટ હતું એ પ્રમાણે વરસાદ પણ વરસ્યો અને એટલા માટે આપણે આ પૂરની પરિસ્થિતિમાંથી બચી ના શક્યા.